નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અંબાલાલ પટેલની નવી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અવારનવાર આગાહી કરતા હોય છે. હવે તેમણે પોતાની આગાહીમાં જણાવ્યું છે કે રાજ્યમાં 7 અને 8 ફેબ્રુઆરી પવનની ગતિ વધુ રહેશે. 8, 9 અને 10 ફેબ્રુઆરી વાદળો આવી શકે છે. સાથે આગાહી આકરી કે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં પવનની ગતિ જોવા મળશે. ઉપરાંત રાજ્યમાં ધીમી ગતિએ મહત્તમ તાપમાનમાં વધારો થશે, જે 35 ડિગ્રી સુધી પણ પહોંચી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ઠંડીના કહેર વચ્ચે વરસાદનું એલર્ટ. આઈએમડી અનુસાર આગામી 48 કલાકમાં લદ્દાખ અને કાશ્મીરના ઘણા ભાગોમાં વરસાદ અને હિમવર્ષા થઈ શકે છે. ઉત્તર પ્રદેશમાં આગામી 2 દિવસમાં વરસાદની આગાહી અંગે આઈએમડીએ ચેતવણી જાહેર કરી છે. છેલ્લા 24 કલાકમાં ઉત્તર પ્રદેશના ઘણા વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે, તેથી ઠંડી ફરી વધી ગઈ છે. હરિયાણા અને પંજાબમાં 8 ફેબ્રુઆરી સુધી વાદળછાયું વાતાવરણ અને વરસાદ પડી શકે છે. આ સાથે રાજસ્થાનના ઘણા ભાગોમાં હજી પણ ઠંડીનો પ્રકોપ યથાવત છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. મહાકુંભમાં ફરી આગ લાગી. પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભ મેળામાં ફરી એકવાર આગની ઘટના બની છે. સેક્ટર 18માં શંકરાચાર્ય રોડ પર આવેલા પંડાલોમાં આગ લાગી છે. આગની માહિતી મળતા જ અનેક ફાયર એન્જિન ઘટના સ્થળે પહોંચી ગયા છે. આગ ઓલવવાના પ્રયાસો ચાલુ છે. તમને જણાવી દઈએ કે આ પહેલા પણ મહાકુંભના સેક્ટર 22 અને સેક્ટર 12માં આગ લાગી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ભારતમાંથી મળી લાખો ટન સોનાની ખાણ. મધ્યપ્રદેશના શિવપુરી જિલ્લામાં હીરા, સોના અને ચાંદીના વિશાળ ભંડાર મળવાની શક્યતા છે. ભારતના ભૂસ્તરશાસ્ત્રીય સર્વેક્ષણમાં તાજેતરના સર્વેક્ષણમાં આ વાત બહાર આવી છે. આવી સ્થિતિમાં આ શોધ માત્ર શિવપુરી માટે જ નહીં પરંતુ સમગ્ર રાજ્યના અર્થતંત્ર માટે એક મોટી સિદ્ધિ સાબિત થઈ શકે છે. સર્વે મુજબ શિવપુરી જિલ્લાના નરવર અને ખાનિયાધન તાલુકાઓમાં કિંમતી ખનિજ સંસાધનોની હાજરીના સંકેતો મળ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાતમાં યોજાશે માઈ ભક્તોનો મહાકુંભ. પ્રયાગરાજ મહાકુંભ વચ્ચે હવે ગુજરાતમાં પણ એક મહાકુંભ યોજાવા જઈ રહ્યો છે. આ મહાકુંભમાં શ્રદ્ધાળુઓ આસ્થાની ડૂબકી લગાવવા માટે જ નહીં પરંતુ એક જ જન્મમાં એક જ સ્થળે એકસાથે 51 શક્તિપીઠોની પરિક્રમા કરવા માટે આવશે. માઈ ભક્તોનો આ મહાકુંભ બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં સ્થિત અંબાજી શક્તિપીઠ ખાતે યોજાશે, જે 51 શક્તિપીઠોમાંનું એક છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પીએમ મોદી 12-13 ફેબ્રુઆરી અમેરિકાની મુલાકાતે. પીએમ મોદી 12-13 ફેબ્રુઆરીએ અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના આમંત્રણ પર અમેરિકાની સત્તાવાર મુલાકાતે જશે. ટ્રમ્પ દ્વારા બીજી વખત શપથ લીધા પછી પીએમ મોદીની આ પહેલી મુલાકાત હશે. નવા વહીવટીતંત્રના સત્તામાં આવ્યાના 3 અઠવાડિયામાં પીએમ મોદીને અમેરિકાની મુલાકાત લેવા આમંત્રણ આપવામાં આવ્યું હતું.
જે બંને દેશો વચ્ચેના મજબૂત સંબંધો દર્શાવે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પાવાગઢ રોપવે 13 દિવસ બંધ. યાત્રાધામ પાવાગઢ જવા ઈચ્છતા ભક્તો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. યાત્રાધામ પાવાગઢ ખાતે આગામી 13 દિવસ એટલે કે 17 ફેબ્રુઆરીથી 1 માર્ચ સુધી રોપવે સેવા બંધ રહેશે, જેના કારણે ભક્તોએ માતાજીના દર્શન માટે ડુંગર પર પગપાળા ચડીને જવું પડશે. મેન્ટેનન્સના કારણે પાવાગઢ રોપવે સેવા બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.